આ તો બાજુલા ગામમાં બહુ ખરાબ સમાચાર આયા. હા, પ્યાહો ચોરાઈ જઈ હન. આમાં કાકા હવરે છે કે જાગી રહ્યા છે? જોવા જા દે. કાકા જઈ સાઈડ ઊંઘ્યા? એ કાકા, હું ગયા લ્યો અત્યારે વહેલા વહેલા. એ કાકા,
એ હોલે
અલે ઉભા થાવ ને.
એ હેડો પર
લોકો અત્યારે હું જાય ગેમમાં હવે પ્યાચીઓ છોડી નાખીએ, શું કરો? એ કાકા, ઉભા થાવ ને.
લે, તારે આઈ મને ચમ જગાડી તું અડધી રાતે?
જબરું થયું બાજુલા ગામમાં. તમે બેહો તો ખરા.
શું થયું? શું થયું કે?
આપણે પેલા બાજુલા ગામમાં ગેમ ભાઈ નહીં, ગેમ ભાઈ, એમની પહેો ચોરાઈ જઈ ના આ જઈ રાતે.
હોવ, આજ લોચો મારે.
ઓય, તમે જાગતા રહો ને, કોઈ પહેો ચોરાઈ જા.
સાચી વાત, મારે જાગતું રહેવું પડશે તાણ હવે.
તાન ફૂડો તમે હુજો હો અત્યારે વહેલા વહેલા.
હા, પેલી સૂતર ફેણી નાખતા જાય હેઠ ભેંસે.
અત્યારે ના નાખવાની હોય સુચર ફેની તો.
એટલે નાખવી પડે, પૂછી બેસી રે ભેંસ્યો.
એ તો હમણાં નાખી હતી મેં, ના પૂછી બે.
તું અત્યારે નાખ જા હેઠ, ભેંસને નાખ હેઠ.
આપણે કાકા આજે તો ભ્યા હોઈ જઈ હોય અને આવું આવું તોય ના ખાય, આવું આવું ના ખાય.
ઊભો થાનો આમ ઉપર. એ સૂતર ફેણી ભેંસોની એ પાંત્રીસો રૂપિયાનું એક હું આવું નાખાય.
પણ અત્યારે તમે હુર્યા હતા ને એવું જ ભેહો હુરે હોય, તમને કોઈ ખબર ના હોય.
એટલે જાગ લે ભેહો છું,
ચોય ના જાગે હુઈ જાય
લેબડા લાઈ લાઈન ઢગલા કરે ભેહો ગા.
અને જાગતા રે ઉપર કોઈ ભેહો ચોરાઈ જા.
અરે ઓ, અમે શિયાળાની ચોરી બહુ થાય ભેંસની.
ચાલ
સાચી વાત, હવે જાગતું રહેવું પડશે તાન. અને તાન તું રખડી તાન જાગી રહેતો હોય આટલે,
એ હું રખડવા જતો ને તે કોમાઈ ગયું. કોઈ ગામમાં સમાચાર માં નકા આપણે કોણ કહેવા.
એ તો તારી સાચી વાત.
ચાલ
તે હવે વાર તારે રાખવાની, હું હુઈ જાય
મારા વાર ના રાખે, તમને ખબર નહીં પડતી. હું ન્યાનો કે ચોર આવે મને નહીં ભોડામ ચોર માર નાખે, શું કરવાનું?
એવી ચોય એમના જોડે હથિયાર ના હોય તને માન નાખ.
અલે આ પેલા ગેમ ભાઈ ને કોઈ ફુંગારી નાખી દઉં અને ધાડીઓ બાડીઓ બતાવતા હતા.
હા, તે કોઈ પડે હશે એ તો
એ તો હારું કર્યું મારી ના નાખી, એને કહું કરો.
સાચી વાત, લેવાના દેવા મોથે પડે બધું આ તો.
અને તમે મને હોય કે મને માર નાખે, શું કરવાનું? મારે હજુ પૈણવાનું નહીં.
પણ તું ફોન જોજે, આવત મન જગાડજે, પણ ઉભા કાપું કે નહીં?
તમે જો તાકાત વાળા ખરા ને,
એટલે ખાવું પડે એના માટે તાકાત બનાવવા માટે. કદી રોટલા ખાઈ તું
તમે મરચું રોટલા ખાતા હોય રોજ રોજ
રોજ રોજ? આ દાળો રોટલી રોટલી રોટલા ખાધા કદી?
મરચું રોટલા પારે, બીજું શું પારી છે તમે?
તે કમાઈને લાઈન નાખો ને, કમાઈને લાઈન નાખો ને ઘરમાં, તે
કઈ કઈ નહીં, એમ નહીં એમ નહીં. કદી દાબેલી પકોડી ખાધેલી તમે? દાબેલી પકોડી
ઈમત તમારો શરીર જો ને. હા, હું કઈ હેડ્યો તું મારે શું કરવા ખાવી એવું કર, ખાવા ના કંથવેળો.
ખાધેલી કદી? અને અને આવડું ચોખ્ખું લઈને બેહા હોય પેલા ચોર તો આવે ચોખા તો હોય, ધાડીઓ હોય.
ઓમ કરી ઓમ કરી છૂટું ચોળ તો પેન જતે જતે ભૂઈ પડે રહ્યો. તું ખાલી થોડ તને ચેક કરીએ, થોડ ખાલી જો.
શું કોઈ પણ મારે ચેક નહીં કરું, લાવ તમે તારો ખાલી ચેક કરું.
ઊન તો ગુલેમ તું ખાઈ ગુલેમ
જો ખાલી તમારે તમારે રોટલા કાઢી ના નાખું કયો ખાલી.
પકોડું ખાઈ ખાઈને દાળા કાઠિયા રોટલા.
તને આવે ચોખાઈ તો ટાળીયા લઈને આવો સરાન ટાળિયા.
તું ખાલી તોડ જો, પેન જતે જતે ઊંધો ના કરી નાખું કે. મારો ઉજાગરો મને ઊંઘવા દે હવે, તું જા હેડ હુઈ જા.
હું જવું ઊંઘવા, પણ તમે સાચવી નહીં રહ્યા હોય, ઊંઘ્યો ચોર બોર આવે નહીં રાતે.
ચો ચોર ને બોલ તું. એ એ તો હું જાગતો ઊંઘું, તું જા હેડ.
અરે હું હું ના જતા.
તું યાર જાનું અહીં
આ ચોરોનો ત્રાસ થઈ ગયો તાણે તારે.
ભલું થાય તારું, ઠંડી ચીવી હો.
કાકા આવી ઠંડી નો કોક તો કરવું પડશે ને.
હું કહું,
બોલો ને કાકા,
આપણે અડધી રાતના તે તું મને ચમ લઈને આવ્યો? હું એમ કહું
કઈ ખબર નહીં પડતી તને વાત નહીં?
ના,
ખાલી સિત્તેર હજાર લેવા જ ગમે.
ચમ સિત્તેર એટલે
આ ભૂલી ગયા પેલી કાલ ભેંસે બે ઉઠાઈ હતી, ખબર નહીં?
ના એ પે અલ્યા કાકા ભત્રીજાની જોડી.
આજે આજે એ કાકા આજે હું એક જગ્યાએ ભેંસે બે જોઈને આવ્યો મજબૂત.
હા ચોકણ.
એ રહી આપણે હું બતાવું તમને હેડન. પાવ કાલ સિત્તેર થયા ને, આજે પચાસ હાઈટનું કામ કરી નાખીએ.
પણ ભત્રીજા એક વાત કહું, મને યાર અડધી રાતનું ઠંડીનું બહાર નીકળવું ગમતું નહીં એકચ્યુઅલીમાં.
પછી કા પેલો ભત્રીજો પૈસા લઈને આવે એટલે એ વાય લાય પૈસા વાય લાય, એ તો સારા ગમે બેઠે બેઠે લેવા
એમ નહીં, આજ કમાએંગા કલ ખાએંગા.
કલ ખાએંગા. પછી બાઈક લાવી દઈએ ને કે એટલે યાર તો નહીં આપણો ઓટા મારવાના બાઈક જોવાની કે ભેંસે છે યાર, ઉઠાઈ લેવાની
હા હા, આવો એવું જ કરો. લે આગળ જઈએ તા.
બાઈક. કાકા ને ભેંસે પાડા જેવી છે, આમ જાડી ને જાડી.
હા હા, એવું હતી.
આજ તો બે ઉઠાઈ લઈએ કોઈ પણ આપણે આપણે બે જણા છીએ, કોકને લઈ લેવું.
આવો. પણ હું કહું, આપણે પકડાવું તો નહીં ને
પકડાની વાત સાઈડમાં મેલો હતા એ તો હું બધું મેનેજ કરી લઈ, પણ એક પાર્ટનર લઈ લઈએ. પાર્ટનર લઈ લઈએ, મારા ભાઈબંધ એક કાળો.
એવું હે લેતા એવું હોય તો પહેલા તમે હંગાત તો ચોરવાના તો જતા ને.
હમ એને બહુ ભેંસો ચોર્યો, એ ભેંસો અમે એ કરી દીધી, પણ એને છે ને બંગલો બનાવી દીધો અત્યારે ભેંસો ચોરી ચોરી તો.
હા એવું એમ
અને હું આ રીતનો ગરીબડો
તને હું ફૂંચી ખાવા કોઈ ખબર જ નહીં પડતી આગળનો પ્લાન શું કરવો એમ એટલે.
એટલે હવે કરીએ ને પેલા હું પેલા મારા ભાઈબંધને લઈ લઈ લઉં હતા.
હા હા,
આ રોજો
કાકા ભત્રીજાને જોડી ચો હેડી અમ.
તમારી જોડે જ આવતી હતી.
હા બેહો બેહો તાપો તા.
કાળુભા કાળુભા તમારે એક કોમ આપણે લઈ લઈએ ને.
તું બે હા
આપણે બે આપણે બે જણા પોકી નહીં વળીએ પા.
પણ હું ખરું
ભેંસો મેં કીધું તું થોડું.
આ બેહો તાપો કડી.
હા કાળુભાઈ કોમ હતું તમારું.
શું કોમ હતું?
આપણે ભેંસે તો આપણે બહુ ચોરી, તમને ખબર નહીં?
હા સાચી વાત.
તમે ચોરી ચોરી ના લાવી દીધું.
એ એ તો નહીં, એ તો મારું અચ્છો નહીં. અલે સમજાય તા કાકા.
બતાલે પા કાકાને બતાય. આ જો અત્યારે મેં આ પહેરી પછી તો સ્વાદ અમે અમે બે દોરા કરે.
કાકા
આપણે વાત કોમી કાકા, આપણે કોમથી વાત નહીં
છોડો.
હા ખાઈ જજે,
એમ તો મારા કાકા
તો સમજાતા કાકા.
હા ખાઈ જજો. હરગાય હરગાય ઉભો ને ઉભો તને કહી દીધું.
વાપર મારા અંગા ડીલ કર તું. મા કાકાનું મા કાકાનું મોથે ના લે, તું મારા અંગા ડીલ કર.
હા બોલ.
આપણે ભેંસે બહુ ચોરી ખબર નહીં તો મુન મા કાકો બે કોમી નીકળ્યા હતા ભેંસી ચોરવા.
એ તો સાચી વાત છે. આ તો મને લઈ જો.
પણ તને લઈ જઈએ, પણ એક વાત હ, અમે બે પોકી નહીં વળતા ભેંસી ચોરવા.
બોલો.
પછી આ ભેંસી એક થોડી સારી જોઈ મેં,
તો અડધો અડધ ભાગ થા.
અડધો અડધો ચોય થાય ભાગ.
હું કહું આ તો ભેં ચોરવા આવે કે આપણો લૂંટવા આવે એ જ ખબર નહીં પડતી નમૂને.
હમ તમે જોવા ખરા કાકા ને એમ ભેંસે ચોરી ચોરી તો દોરા કરે નાખે, ગાડી લાવી દીધી.
એવું હો, એટલે તાર હંગાત આવું જ કરતો લે.
આપણે જ અત્યારે ફરીએ, આ બે આજ કરી, પણ મોહન થોડો ઉડાડો હતો, પૈસા ઉડાડો હતો
એ આગળ જ આવી જાય ને પછી તાર વાત કરી.
તાન.
શું કરો મારી વાતો?
હા હા ભાગનું આપણે શું કરવાનું ખબર?
હમ
ભેંસ તો મુએ જોઈએ અને વેચવાની અમારે તરત ખાલી અમારે પૈસા ચલણ ખાલી હંગાત જ લઈ જવાનું.
પેલા દલાલી આપજો.
એ તો બધું અમે એ તો બધું તારું જોવાનું, દલાલી ના અમે લઈએ.
કીધું ઈ ના આપો ને પણ
અલે પણ આ ચો દલાલું બલાલું આવે, આ આપણે ભેં ચોરવા જઈએ ને એમાં દલાલું ચો આવે?
ભેંસ અમારે ચોરવાની હોય એમાં તને હંગાત લઈએ, તું અમારે થોડા સપોર્ટમાં રહીને ભેંસ થોડી જાડી પકડવા.
તો ત્રીસ હજાર રૂપિયા આપી દેજો.
સાઠ હજારની ભેંસ તને ત્રીસ હજાર આલે, તમે બે લુખા ફરી
તે કાકો ભત્રીજો લઈ લેજો ને.
ઓય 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 ઓય, તો અમારું ફૂંચી ખાવાય ના હતા, ખબર પડે ખબર પડે?
પછી પછી એમાં લેવાના. એક એ કાકા એક વાત કહું, ચોખ્ખી વાત.
એટલે સમજાય ને તાર કાકા કે મારો હાથ ઉપડી જા.
આમ જો અમે અત્યારે તું ખરી ઠંડીનો બે જ રહ્યું, અમે તારે ભેંસ ભેંસ ચોરા જવાનું નહીં.
ના ના
અમે તને દસ હજાર દેવું ખોટા, અત્યારે ખાલી કલાક જ આબો ને અમારા હંગાત, કલાકના દસ હજાર.
દસ પંદર હજાર આપજે ને.
એમ નહીં, કલાકના તને કોઈ દસ હજાર આલે તો પછી તને બધું અમે તને ખાલી કાલ સવારે દસ હજાર મળી જાવ.
ના
કેર ખાઈને આવ્યો તો
પૂછ્યો યાર શું કરું?
એટલે જ પૈસાનું ગણિત તને કે ને
હા એટલે
હા એટલે જ કહું, ભૂષણ તરસી બેન એક અમારા હંગાત દસ હજારના
અને પેટમાં એવું થાય ને પૂછ્યું હું તો જઈને ખાવાનું.
કેર ખાવા નતું આલ્યું
માં તો બત્રીસ જાતનો પગ બત્રીસ જાતનો પકવાનો હોય મારો તો.
ધોળાયો છે, ધોળાયો છે. પણ ના એમ તો એમ તો સારું રાખ્યું છે ને, પૈસા નહીં હાલતો બાપો. હાર તો તું અમારા હંગાત હેડ, કાકામાં લઈ લઈએ.
તે મને હાલે ને પહેરવા હારું પાવ આમ તો કર.
જોની યાર.
એ તો કાકા આપણે થોડા ટાઈમમાં લાવી દઈએ.
ના
આજ પેલા બે ઓર્ડર કમ્પ્લીટ થાય ને એટલે કરાવી દઈએ આપણે બે પાંચ.
હાલ હેડો આવે નહીં કરશું તો આપણે
એ તન એટલે તને એ કાળા
લાવ મને ઓટો આપો ઠંડી આવે.
પહેરી જજો. એક તને કહી દીધું હરગાયો જો ઉભો ને ઉભો હરગાય તને કહી
એ કાળુપા તમને વાત ખબર?
ના ના એવું
દીધું.
ના ના એ કાળુપા તમને ખબર?
ના કર, સમજાતા કાકાને પેલા.
તો એ વાત સાંભળી છે કે બાજુના ગામમાં પેલાની ભેંસ ચોરી થઈ.
હા હા
એ રે અમે જ બે જ હતા, કાકો ભત્રીજો જ હતા.
અલે
તને ખબર તો કાકો ભત્રીજાની જોડી એમ ફરતી જ હોય.
One only piece.
હમ
પૂરે ગાંવ में કિધર કભી ભી નહીં મિલેગા.
પેલા તખુભા હા ને એમની ભેંસ મેં તોડી હતી પેલા.
એવું એ તો પણ બહુ ટાઈમ છે ને.
બહુ બહુ
અત્યારે અમે જોઈને આયા જોઈએ મેરા તો અમે પેલી ભેંસ તું જોઈએ જબ્બર નહીં પાડા જેવી.
જોઈ લે પેલી ચેવી પાડા જેવી હો.
કાકા મને તો કહેતો પાડા જેવી ભેંસ તો ખાવા મેં જબ્બર ખવડાવો અમે.
ચેવું ખવડાવો ખબર હે?
એ આને ડો એ કાકા એ કાકા
બે બે કોથળા મહિનામાં ખાઈ જાય.
અમે જે પહેો ચોરીને લાવીએ ને દાડાનો એક કોથરો ખાય.
અરે અરે કેટલું લીટર દૂધ આવો?
અને કાકા
દૂધ બે લીટર.
અલે આ બુડો
આપણે તો આપણે અમારે દૂધથી નહીં લેવા દેવા, અમારે ભેંસથી લેવા દેવા.
હું એ ચોરી હતી દાડાનું પંદર લીટર એક વેળાનું.
એક મિનિટ ઉપર એ કાકા, તમને ખબર પેલો તખોડો એકલો જોઈ રહ્યો હે, છોકરો તો પટકેલો હ, રખડો બે મેલે તો બોલે નહીં.
હોવ, એવું હે.
હા તો આપણે નીકળશું
અહીં છોકરો ખાવા નહીં આપતો એમ તો.
આવું તે આવડી વાતો કરશું ને તો હવારના પછી હવારના સો વાગશે, બીજું કોઈ થાય નહીં.
હમ
કાકા. આપણે એવું કરી નીકળે, આપણે ફટ લઈને નીકળી જવાનું, ખબર ના પડે. એ એટલે ઊભો થા.
હા,
હવે તને જો જોખી તો દસ હજાર જ મળશે. પોહાય એટલે દસ હજાર તો
તાપલી તમારે તાપુ?
તાપુ નહીં.
આ તો નવ.
એ કાકા ઉભા થાય, તારા બોલે ને કે બેહી રે.
હા મારા આબુ.
ભેંસ ચોરવાની ફાઇનલ ચોરવાની.
હા લે હેડો તા.
એ હવે સાયલેન્ટ કોઈ ખબર ના પડે.
એ એ પત્રીજા, હું તો એક વાત કહું,
હા
બોલો ને
પેલી ફેર ધોતિયાનો ડખો હતો ને, હાલે ફેર બુસરનો ડખો થઈને ઉભો રહ્યો હો.
અલે આ આવું કર્યું તમે
બંધ રાખી લે, વચ્ચે રાખ લે, સાઈડમાં ને હાલે.
ચાને વાળી ચાને
પછી દસ હજાર લેવાના કે એ તો અમે પેલો દોરો ને ધોતી બધું બધું નવું લાવી દે, નવું
હાલ દે, હાલ
જો ખાલી
ખરીદવાના. હાર બતાવી દે ને કે તને ભેંસ, હા ભેંસ ચોરાતે ચોરાતે તું ચોરાઈ જાય હમણાં.
લે, ખબર નહીં પડે.
દોઢ લાખ રૂપિયાનું હું.
ખબર હે ને બંગ આ ભત્રીજાની ખબર હે ને?
એ બોલ્યા વગર એડો પેલું આવી ગયું કરા બાજુ.
હેડો આવો જઈએ. એ આવી ગયો આપણે જગ્યા આવી ગઈ ને. એ કાકા
અરે આસ્તો લે.
કાકા પેલો તકુ ગુજર્યો છે, બોલશે નહીં. એ તો પા ઊંઘ ઊંઘી જાય.
હું કહું બોલશો નહીં,
બોલો ને,
અરે તમે ના બોલશો.
પેલા તખુડો તો ઊંઘ હોય, એને ઊંઘે ઊંઘે
એટલે જાનો અહીં
અરે લે તો કો ચોલો બોલા
ટપકાઈ દઈએ ને તો એ નક્કી ના રે. આપણે ભેંસને ઉઠાવવાનું.
બોલશો નહીં,
તમે આસ્તો બોલો.
કાકા આવું હોય તમે તો ગાંડા થઈ ગયા, હું કોઈ વળગ્યું હું?
બોલશો નહીં.
એ બોલશે નહીં. આવી ગયો, એ આવી ગયો, આવી ગયો.
અલે લે લે ભત્રીજા,
ભેંસ તો જો હાથી જો ભેંસ
અરે હાથી જેવી, અરે આ ભત્રીજા ડખો કર્યો.
એ શેકણું નહીં.
શેકડા તારે હું કોમ ભેંસું કોમ રાખ.
અરે પણ પેલું એ થા દો ઓછા ભાવ આવશે.
હું કહું, એ હું કહું, એ બંધા પાડા
બોલો ને પણ.
પેલી પેન પોડું જ નહીં લે.
અરે
કાકા તમને દેખાતું નહીં ખું હતા. આ પોડું હ ને આર્યું પેટ હ ને આર્યું આ પૂંછડું હ, પગનું હ ભાગ આર્યું.
એ રહ્યું ઊંઘી રહી એ રીતે જુઓ.
આમ પેલી પે ઉઠાવવાની રીત બતાવો લે.
આ રે જો જાડી જાડી જો,
ઉઠવા દો ને.
અરે આ કેરો નહીં લે,
એ જો જેટલી જાડી ભેંસ લે આ હ ચેટલા ઊંધી લો બે.
હા લે હેડો.
પે હક હાથી બોલશે નહીં,
અરે પેલા તો જોઈએ હેડો. અરે યાર તમે
એ એ તે બસ કાળા બંધ કાળું પા બંધ થો.
હા હા
તકો હુઈ રહ્યો જો.
દેખાતું નહીં આવ્યું એટલે.
એ કાકા આ તકો હુઈ રહ્યો જો.
એ ઓ એ ભત્રીજા,
હા જુઓ.
આ પહાડ થઈ ગઈ આપણે,
એ ભત્રીજા સાલથી દેખાતું નહીં લે ને. હેડો હેડો હેડો, બહુ થઈ ગયું, બહુ.
અરે
આવી જાય આવી જાય આપણે.
એ બંધો બંધો.
આવી રહ્યો જો તકુ
પાડી દઉં.
એ બોલશે એ
નહીં
એટલે કાકા આપણે ભેંસ ચોરવા આયા, કાકા ખૂન ચોરવા નહીં આયા કોઈ. અરે તો ભેંસ કાઢી દઉં એના ઉપર તો. એ એ કાકા ભેંસ જુઓ, એ કાકા આ ભેંસ તો જુઓ.
પૂર્યા ના ખબર નહીં પડતી.
એના ભેંસ જો, ભેંસ જો ચેવી છે, જાડી હ. તું તો એમ કહેતો કે શેકણો અને શેકણો બે બે હ.
તો પીલી પીલી નહીં આવે. હા,
એ પેલો તકુ બકી રહ્યો.
હું કહું આ બે મને અમુ જોઈ
છે
ખબર નહીં પડતી. અરે મને તો નમૂનો ખોટું લાવ્યો તમે.
એટલે બધી ભેંસો રેક છે હમણાં. એ એ જલ્દી પકડ. એ પેલો તકુ, એ એ બે એ એ કાકા એ બત્તી પકડ.
એટલે બકરી એ તો હારી કે હારી કે હારી
એ એ કાકા બત્તી પકડ, મોનું સોલી પકડ.
એ વહી વહી વહી.
એ ભત્રીજા, આ પેના દોતો હો ને ભત્રીજા, આ પેટના દોત તો હશે ને. એ પેલો ટકુ જ આવી લે, નાડે નાડે હંતો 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 ટકુ જ આવી.
એ કાકા પેલો તકુ ધોકો લઈને ઊભો થયો તો.
મારી જગ્યામાં આ ચિયા, અરે આ ચિયા હ જો ને અડધી રાતે આ ડોહા ને બોહા જોજે, આ ચોરા છે લે. તું બુઠ્ઠું ધાર્યું લે, મારે તો અત્યારે ચંપલ નહીં પહેરા. તું ધાર્યું પેલું ધાર વગરનું ધાર્યું લઈને આ હેડ ફટાફટ વાળે પાડું જો. અલે હેડ કા
અલા કાકા ઢાળ્યું તો નહીં લે. અલા કાકા ના મળ્યું બુઠ્ઠું ઢાળ્યું.
હેડ ક લે, હેડ ક હું કરી ધાર્યું લઈને તો બોલે.
શું થયું? શું થયું?
આ પેલા જાય જો તું હેડ ને આમ હેડ ફટાફટ હેડ તું.
અલા ના મળ્યું યાર. શું થયું? કોણ આવ્યું ઉપર?
આ જો ને તઈ જા તો ને ચોર જો પાડી નાખું. જો ઊંધો થઈ ગયો જો.
એ કાકા પેલો કાર્ય તો નાહી ગયો.
એ કાકા હું કરા ઉપર થો.
અરે પેલા જાય
એ કાકા
પેલા ટકુ તો ચોળી જ નહીં તમને.
ધોકો મિલ્યો.
એ ટકુરામ તો હું સવારે એની પથારી ફેરવી નાખી, એના બે બે ટોટિયા કાપી નાખું.
આ પેલા ઉભા રે જો, જો પેલા ઉભા રે હજુ કોક બોલો.
એ કાકા પેલો ટકુ તો બોલતો જ નહીં પેલો.
હેડ હેડ છોડ છોડ જો પારું આ તો.
તો ડોહો એ મન તો શિખર ઓહાન થેલો જાદે તે કાકા ભત્રીજાને જોડી ચો ત્યાં ઘરે જવું પડશે મારે તો પળાપુર.
કાકા હાથમાં તો ના આયા.
પણ હું ચેટલું તોડે એમના ચેડે
શું કરશું હવે? કયો હું નતો કહેતો તમને, એ તો સારું કર્યું તમે વાર રાખી, નકર લઈને નાખી જો.
શું કરવાનું? સાચી વાત. પણ હું જાગતો જ ઊંઘ્યો તો અમે.
હા બહુ ચોરીઓ શિયાળામાં તો બહુ થાય આવે તો.
સાચી વાત. શિયાળામાં અમે ચોરીઓ અંધારામાં ને ઠંડીના બધું ઘરમાં હુઈ રહ્યો હોય એટલે બધા લઈને નાહી જાય ચોરો પેહો.
હા પેહું ને બેહું બધું લઈને નાખી જાય.
ચેટલી એ ચોરી થાય અત્યારે તો.
આપણે કાલા જ પેલા ગેમ ભરી નથી થઈ બાજુલા ગોમની, આજે આપણે ચોરવા આયા.
હોવ સાચી વાત. હોવ. અરે લાલિયા, આ અડધી રાતે ચિયા ઠોચરું હળગાયું હો?
હા ખબર નહીં યાર, ગોમમાં વાગેરી લાગે.
ઉડા ઊંઘ બગાડે એવું કરે. પણ આમ તો
તે તમે જાઓ ને નાચવા.
હવે ના નચાય, હું નાચવા જો તું જા હેડ, અડધી રાતે જાગી રહેવાનું જા.
મને તો નાચતા નહીં આવડતું.
મને તો ઊંઘ આવે ને નાચતે ના આવડતું હોય તો હવે હુઈ જા. અને શું કીધું, જાગતો ઊંઘજે.
એ તો વાંધો નહીં, આડો જાગતો ઊંઘી.
હારું હેડ, મને જબ્બર ઊંઘ આવે.
આ વિડીયો એક સત્ય ઘટના ઉપર આધારિત છે. આ અમે શિયાળો જ
અને શિયાળામાં ને તે આવું થતું જ હોય પાછું આમ તો મેં.
ચોરી થતી જ હોય એટલે તમે વર રાખજો.
હા
તમે સાવધાન રહેજો.
હા, આવા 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 બનાવ બનતા જ રહેતા હોય અને અને ચેટલા નહીં ભેંસો ચોરાઈ જાય,
જાગતા ઊંઘ્યો.
કેટલાય ગામોમાં આ બનાવ બની ચૂક્યો હતા રૂંધી.
એટલે જાગતા ઊંઘ્યો અને તમારે ભેંસોની સેફટી મૂકજો.
હા,
અને આ વાત એકલી ભેંસો ઉપર નહીં ભાઈ, બીજી વસ્તુ ઉપર છે.
બીજી બીજી વસ્તુ ચોરી જાય એમ તો પા હોય એવું ના હોય
બાઈક,
એવું આ તો
લેવાનું.
ગાડી, સ્કૂટર.
ખાલી અમે ભેંસો ઉપર બનાવ્યો, બાકી બીજી વસ્તુઓ ઉપર આધારિત છે આ બધું.
હા, આ વિડીયો ગમ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.
એ ભૂલતા નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.